અમને સપોર્ટ કરો છો એવો જ સપોર્ટ આગળના વિડીયોમાં પણ તમે સપોર્ટ કરતા રહેજો. આજે હું તમને બતાવું છું અમારા ઘરનું રહસ્ય કેવું છે, હું હું છે તે તમને હું બધું બતાવું. વિડીયોમાં અંત સુધી રહેજો એવી જ હું આશા રાખું છું. અને ખાસ કરીને વિડીયો જોતા પહેલાં અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેમ કરીને તમારા પાસે નોટિફિકેશન આવતું રહેશે. ચાલો તો હું તમને બતાવી રહ્યો છું. અહીંયા તમે જોઈ શકો છો વાસણ ઘસતી છે ને આ બાજુ ખાટલો. આ છે અમારું ઘર. અને ઘરમાં આ બાજુ જાય તો આ બાજુ જાય તો રસોડુંનું સાધન છે બધું. અહીંયા બધું રસોડું છે, તમે જોઈ શકો છો. અને આ છે અમારો અરીસો. અહીંયા રામ ભગવાનની મૂર્તિ છે, મૂર્તિની સોરી મૂર્તિની મળે, ખાલી ફોટો છે. જેથી કરીને આ છે અમારું કબાટ, એટલે કે કબાટ તમે જોઈ શકો છો. વિડીયોમાં લાસ્ટ સુધી રહેજો. અમે જોઈ શકો છો અમારા વિડીયોમાં. અને આ છે કબાટ, એમાં ત્રણ ચાર ખાનાઓ છે. આને બંધ કરીએ. ચાલો ચાલો, આ બાજુ જાય તો એક બીજો રૂમ જોવા મળે, જેમાં અનાજ છે, અનાજ. આ બાજુ બહુ અંધારું છે, લાઇટ પણ નથી, પણ તમે જવા ભૂલતા નહીં, ખાસ કરીને જવાનું ભૂલતા નહીં. અને તમને થોડુંક પ્રકાશ આવે, સારી રીતે જોવા મળે એ માટે થોડુંક આ બારીને પ્રકાશ આવે એ માટે થોડુંક બાજુ નહીં રહે. હું ચાલો હવે થોડુંક સારું દેખાતું હશે એમ આશા રાખું છું. આ છે અમારું એક નાનકડું પેટી, જે મને સ્કૂલમાં લઈ જવાના.
કેવું લાગ્યું અમારું આ રૂમ? આ એક રૂમ છે જેમાં અમારું અનાજ રહે છે અને આ એક રૂમ છે જેમાં અમે કબાટ એવા બહુ બધું સાધન છે. અને હવે જાય છે બીજા રૂમમાં આપણે જવાનું છે. ચાલુ આ રૂમને આ રૂમમાં જવાના પહેલાં અહીંયા આપણે એક ફોટો જોઈ લઈએ જે અમારા બચપનના. આ છે આ છે મારો ભાઈ, આ હું છું, આ મમ્મી પપ્પા છે. તમે જોઈ શકો છો બચપનમાં કેવા હતા. અને અહીંયા છે અમારું મીટર, આ છે અમારો બોર, આ છે અમારો ભાત. જોઈ શકો છો પહાડો છે, એટલે કે ડુંગર. અને આ બાજુ જાય તો સૌથી પહેલો ખાટલો આવે, એના પર હું સૂઈ જાઉં છું. અને એક પાછળ દરવાજો છે, એ ખોલતા નથી અમે. અને આ બાજુ જાય તો અહીંયા અમારું બોર્ડ છે. આ બોર્ડનું એક લાઇટ લાઇટ ઓન છે, ઉપર લાઇટ છે, એક જ બલ્બ છે જે તે બાજુ બી જાય તે બી રૂમમાં જાય અને આ બી રૂમમાં પ્રકાશ પડે. અને આ ઉપર છે અમારું પેલું. અને અહીંયા અમારું જે સ્ટાર્ટર છે, થોડુંક પ્રકાશ નથી આવશે. હા, હવે બરાબર આવી ગયું. જોઈ લો, સ્ટાર્ટર છે અમારું છે દરવાજો. અને બહારનું લોકેશન જોઈએ તો એવું દેખાય છે. આ બાજુ જોઈએ તો એવું દેખાય. લોકેશન બહુ સારું છે. ગુડ મોર્નિંગનો લોકેશન છે. તો દોસ્ત, અમારું ઘર કેવું લાગ્યું તમે ખાસ કરીને કોમેન્ટમાં કહેજો અને ખાસ કરીને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, જેથી કરીને તમારા નોટિફિકેશન આવે અને તમે વીડિયો જોઈ શકો એવી આશા રાખું છું. ગુડ મોર્નિંગ, જય શ્રી રામ. બસ તમારો સપોર્ટ જોઈએ છે, બસ એટલું જ હું કહીશ. Bye bye.